નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉત્સવ અને ધર્મપ્રિય બોડેલી નગરમાં શ્રીજી વિસર્જન સંપન્ન થઈ ગયું છે. અબીલ ગુલાલ, આતિશબાજી અને ડીજેના ધમધમાટ સાથે નીકળેલી વિઘ્નહર્તાની વિસર્જન યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ભાદરવા સુદ ચોથથી દસ દિવસ સુધીનું ભક્તજનોનું ભાવભર્યું આતિથ્ય માણવા પધારેલા રિદ્ધિ સિદ્ધિના દાતા શ્રી ગણેશજીએ આનંદ ચૌદસના રોજ દસ દિવસ પૂરા થતા હોય તેવામાં વિદાય લેતા શ્રીજીને ભાવસભર વિદાય આપતા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તેમજ અલીપુરા, ઢોકલિયા, જૂની બોડેલી, અલીખેરવા તેમજ ચાચક સહિતના વિવિધ ગામોમાં સવારે બાપાની પૂજા અર્ચના અને આરતી કર્યા બાદ દાદાને વિદાય આપવામાં આવી હતી. વિવિધ ગણેશ યુવક મંડળો દ્વારા વિસર્જન યાત્રા માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. યુવક મંડળો દ્વારા શ્રીજીને વિદાય આપવા વિસર્જન યાત્રાને યાદગાર બનાવવા ઢોલ નગારા સાથે ટ્રેક્ટર, ટેમ્પો, ટ્રકમાં શ્રીજીની પ્રતિમાઓની બિરાજમાન કરવામાં આવી હતી. નજીકના ઝાંખરપુરા સ્થિત તળાવમાં વિસર્જન માટે લઈ જવા તૈયારીઓ કરી દીધી હતી. આજે અનંત ચૌદસના દિવસે ગણપતિ દાદાની વિદાયનો સમય આવી પહોંચતા સવારથી જ ભક્તજનોના હૈયા ભારે થઈ ગયા હતા અને દરેકના ચહેરા પણ ગમગીન જણાતા હતા. ગણપતિ બાપ્પા મોર્યાના જયનાદો સાથે ડીજેના તાલ સાથે દાદાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શ્રીજી વિસર્જન નિર્વિઘ્ને પાર પાડવા જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ બોડેલીના પોલીસ આગેવાનો પણ ચુસ્ત બંદોબસ્તમાં તૈયાર હતા.